જામનગર સહિત રાજ્યભરના જુદા જુદા કેન્દ્રો પર હાલ પોલીસ ભરતી બોર્ડ ચાલી રહી છે પ્રેક્ટિકલ પરીક્ષા. જામનગરમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે ચાલતી પરીક્ષામાં બે ઉમેદવારોની ચાલાકી, ગેરરીતિ સામે આવી. એક ઉમેદવારે દોડની બંને ચીપ અન્ય ઉમેદવારને આપી પરીક્ષા પાસ કરવાનો છેતરપિંડીભર્યો પ્રયાસ કર્યો. વીઓ પરીક્ષા ડ્યુટી સાથે સંકળાયેલ પોલીસ અધિકારીએ બંને શખ્સો સામે સિટી બી ડિવિઝન પોલીસ દફતરમાં ફરિયાદ નોંધાવી. ઉમેદવારોને જરૂરી ડોક્યુમેન્ટ લઈ ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. એસઆરપીમાં નોકરી કરતા અર્જુનસિંહથી દોડાતું ન હોવાથી તેની જ બેન્ચમાં રહેલ તેના સાથી મિત્ર ઉમેદવાર શિવભદ્રસિંહને પોતાના પગે બંને ચીપ આપી દીધી. દોડ શરૂ થતા પૂર્વે જ મિત્રને ચીપ આપી દઈ અને છેક 12મા રાઉન્ડમાં પોતાના મિત્ર પાસેથી ચીપ પરત લઈ અર્જુનસિંહે દોડ પાસ કરવાનો પ્રયાસ કર્યો. આરોપી અર્જુનસિંહે દોડ શરૂ થાય એ પૂર્વે પોતાના પગે બાંધેલ ચીપની પ્લાસ્ટિકનું લોક તોડી નાખી પોતાના મિત્રને આપી દીધું. મિત્રએ દોડ પૂર્ણ કર્યા બાદ ચીપ પરત ઉમેદવાર એસઆરપી જવાનને આપી દોડ પાસ કરાવી દીધી હોવાનું સામે આવ્યું. દોડ વિભાગ સંભાળતા લીવ રિઝર્વ પીઆઈ જયપાલસિંહ સોઢાએ બંને ઉમેદવારો સામે નોંધાવી ફરિયાદ. ગોંડલ પંથકના આરોપી અર્જુનસિંહ જાડેજા હાલ ગોંડલ એસઆરપી જૂથ 8માં હથિયારધારી કોન્સ્ટેબલ તરીકે બજાવે છે ફરજ.
ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા હાલમાં ચાલી રહેલી પોલીસ ભરતી પ્રક્રિયામાં જામનગર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે જે રનિંગ માટેનું ગ્રાઉન્ડ આવેલું છે, ત્યાં આ પ્રક્રિયા ચાલુ હોય તે દરમિયાન એક ગેરરીતિનો બનાવ ત્યાં આવતા, જેની બાબતે જામનગર City B Division Police Station ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. જે બનાવની વિગત મુજબ આ કામના જે આરોપી છે અર્જુનસિંહ સુકુબા જાડેજા અને શિવભદ્રસિંહ દશરથસિંહ જાડેજા, તેમના દ્વારા પોતાના રનિંગ દરમિયાનની જે આરએફઆઈડી ચીપ હોય છે તે રનિંગ દરમિયાન બીજાને આપી અને દોડવા બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 318(4), 61(2) તેમજ ગુજરાત પરીક્ષા અધિનિયમ ગેરરીતિ અટકાવવા બાબત જે છે તેની કલમ 12(1) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.